Jay dadam dev.
જય રામાપીર, જય સોમનાથ. તો કેમ છો યુટ્યુબ ફેમિલી, તમે મજામાં છો? તો આજે નવા નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે. ચલો જઈએ. તો આપણે સવાર સવારમાં પૂગી ગયા છે, આપણા કામે પૂગી ગયા છે. આપણે જોઈ શકો છો, અહીં JCB tractor હાલવાના છે, તો આપણે અહીં આમાં ભરતી કરવાની છે. જોઈ શકો છો, આ બાજુ રોડને કાંઠે જ છે કાશીમાં. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. JCB tractor હાલે છે, આપણા વિડીયોમાં બની રહેજો ને આપણા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, તમને મજા આવશે. ચલો, જોઈ શકો છો મિત્રો, સામેથી છે ને જો ટ્રેક્ટર જાય છે, તો JCB આવી ગઈ છે, તો તેનાથી ભરવાનું છે બધી અને આ ભરવાની છે ભરતી. તો આપણે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ચલો, તો આ બધી ભરતી આપણે ભરવાની છે. તો આજે આપણે જો કપડાં પણ બદલાવી નાખ્યા છે, હવે ભરતી ભરવાની. તો ભાઈ, અત્યારે સવાર સવારમાં આવી ગયું છે JCB ને આપણે ઓલા પરથી ભરવા જવાનું છે ટ્રેક્ટર. તો જો આવી ગયું છે, અત્યારે લેવલ કરવા આવ્યું છે ને એમાં ચાલશે ટ્રેક્ટર. જોઈ શકો છો ભાઈ. જો ભાઈ, અત્યારે જો સવારમાં પેલું ટ્રેક્ટર આવી ગયું છે ને ભરતી કરવાની છે, ત્યાં ચલાવવાની છે. આપણા જો ભાઈ ટ્રેક્ટર છે ને તે લગાવે છે, એક જગ્યાએ લગાડી દીધી છે અને ઠલવી દીધી છે ભરતી. જો ભાઈ, ટ્રેક્ટર બીજું આવી ગયું છે અને બીજું ખાલી કરે છે. ને આકર જોઈ શકો છો, વરસાદ પણ આવી રહ્યો છે, તો કદાચ હલવાય. ઓલી વખતે હલવાના હતા, આ વખતે આપણે બ્લોક બનાવ્યો છે. જોઈ શકો છો, હલવાઈ પણ જાય તો JCB આવશે. બસ હલવાઈ ગયું છે ને વરસાદ પણ આવી ગયો છે, તો ઘડીક વાર બંધ રહે. જો ભાઈ, વરસાદ આવી ગયો છે ને ટ્રેક્ટર થઈ ગયા છે બંધ. આપણે તો અહીં ઊભી ગયા છે બે ભાઈ. હવે ભરતી ઘડીક નહીં કે આપણે ભરતી જશે, પાછો આપણો બ્લોગ શરૂ થઈ જાય. ને આપણે કામ કરતે કરતે બ્લોગ બનાવીએ છીએ, એટલે એવું નથી કે નકરો વ્લોગ જ બનાવીએ છીએ. જો ભાઈ, વરસાદ રહી ગયો છે ને થઈ ગયા છે પાછા ટ્રેક્ટર ચાલુ. જોઈ શકો છો, આ ભાઈ અત્યારે આવી ગયું છે ને બીજું ટ્રેક્ટર સામેથી આવે છે, તો અહીં ઠલાવવાનું છે અને પછી આપણે આવીશું અહીં JCB. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય રામ. જો ભાઈ, વરસાદની ટાઈટ લાગી છે ભાઈ, જો સા પી લીધો. ટ્રેક્ટર વાળી ઘડીક આવતા નથી ભાઈ, સા પી લઈએ. રાશિમાં અત્યારે સા પી લઈએ. જોઈ શકો છો.
જો ભાઈ, આ ઘણા બધી આ બધી ફેરા નખાઈ ગયા છે ને હવે ટ્રેક્ટર આવે એમ નથી, તો આપણે JCB બોલાવી છે અને JCBથી આપણે ફેરાને લેવલ કરવાના છે. તો જોઈ શકો છો આપણે JCB હાલે છે, તેને બતાવીએ તમને. તો ફેરા લેવલ કરવાના. તો અત્યારે JCB level કરી રહી છે. ભાઈ, JCB હાલી રહી છે ને અને પાછો વરસાદ અંધારો છે, હરવડે હરવડે આવે છે. તો આમાં કંઈ નક્કી નહીં, વધારે વહરી જાય તો હાલે પણ નહીં. તો આપણો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો ભાઈ. જોઈ શકો છો આપણે સામે દેખાય ને ભાઈ, મયુરભાઈ હાકી રહ્યા છે JCB. ચાલો આપણે બતાવીએ JCBમાં ચડીએ. જો ભાઈ, અત્યારે ફેરા લેવલ કરી રહ્યા છે અને આપણે તો ભાઈ મયુરભાઈ છે ને JCB હાકી રહ્યા છે. ચાલુ વરસાદમાં જોઈ શકો છો JCB ધીમો ધીમો વરસાદ વરસે તો પણ ચાલે છે JCB. ને આકાશમાંથી જોઈ શકો છો પાણી આવે છે, એટલો વરસાદ વરસે છે. શીલા મારી રહ્યા છે એટલે ટ્રેક્ટરો ઘૂસે નહીં એ માટે શીલા અત્યારે મારે છે. ઢેગલા થઈ ગયા છે ને હવે 11:30 થઈ ગયા છે, તો આપણે ચા પી લઈએ અહીંથી સાગર હોટલમાં. હા સચિન, ચા પી લે ભાઈ. ચા ભાઈ, ટ્રેક્ટર આવી ગયું છે ને આપણે ચા પી લઈએ. જોઈ શકો છો ભાઈ, અત્યારે બપોર પછીના ટ્રેક્ટર ચાલુ થઈ ગયા છે. અત્યારે જોઈ શકો છો બીજો ટાસોડો આવી ગયો છે, પીરો બીજે ઠેકાણેથી ભરીને આવે છે, જોઈ શકો છો. હાલો મિત્રો, તો થઈ ગયું છે અત્યારે કામ પૂરું. આ ઢેગલા બધી હમા કરે છે JCB.
ભરાઈ જાય કોણ થાય? ભરાઈ જાય. હવે હાંકવાનું નથી ને?
હવે પછી કમ્પ્લીટ કરવાની.
તો આપણે કામેથી પૂગી ગયા છે સીધા ખેતરમાં. આપણે ઘેરે પૂગીને ડાયરેક્ટ આવી ગયા છે ખેતરમાં. તો આપણે પહેલાં તો આપણે કંટોલીમાં આટો મારવા આવ્યા છે. જોઈ શકો છો, આ સોયાબીન છે આપણા અને આ બાજુ માંડવી છે. ત્રણ વસ્તુ અહીં મેરે મેરે છે. અને આપણો વ્લોગ તમને કેવો લાગ્યો આખા દીના, તો વિડીયોમાં તમે કહેજો, કોમેન્ટ કરજો. ને વ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય રામાપીર.